સોનાના ઘરેણાં તથા આઈફોન તથા પર્સ વગેરે મળી કુલ્લે રૂપિયા ચાર લાખ ત્રેસઠ હજારની માલમત્તાનું સ્નેચિંગ કરનાર ડિટે સ્નેચરને પકડી પાડી અને ડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી ટોટલ મુદ્દા માલ કબજે કરતી ખટોદરા સર્વેલન્સ ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આઈ એમ હુદડ ખટોદરા પોલીસ સ્ટેશન શહેર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરઆર મકવાણા ખટોદરા પોલીસ સ્ટેશન

આસ્ટિસ્ટાન પોલીસ કોન્સ્ટેબલ કિંજલ બેન ગાંડા નાઓને બાતમી હકીકત માળેલ કે કિસમ ચોરી કરેલ મોબાઈલ ફોન તથા સોનેના ઘરેણા વેચવા માટે ફરી રહ્યો છે અને હાલમાં સદરી ઇસ્લામ કટોદરા રાયગા સર્કલ આગળ ઉદના ખાડી બ્રિજના નામ નાકે ઉભેલ છે જેને શરીરે આકાશે કલરનો ડિઝાઇન વાળો શર્ટ તથા કાળા કલરનો જીન્સ પેન્ટ પહેરેલ છે જે બાતમી હકીકત આધારે આરોપી મોહમ્મદ ઝેદ